ચાલો મિત્રો, તો બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે. ફરી પાછા આપણે મંદિરે આવી ગયા છીએ મિત્રો. ધીમે ધીમે બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી આપણે બાપાના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો અત્યારે આપણે આરસના મંદિરે છીએ. ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, ગાંધી મંદિરે, સમાધિ મંદિરે, બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે બધા લાઈવમાં જોડાઈ જાય પછી આપણે ધીમે ધીમે દર્શન કરાવીએ મિત્રો બધાને. ચાલો મિત્રો, તો અત્યારે આપણે આરસના મંદિરે છીએ. ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ, પછી સમાધિ મંદિરે અને ધ્યાન મંદિરે, બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈશું મિત્રો, તેના પર દર્શન કરાવીએ આપણે. ચાલો મિત્રો, તો જોઈ શકો તો કાલે રવિવાર હતો તો ઘણું બધું ટ્રાફિક હતું. અત્યારે બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, સાવ સુનસાન છે મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે, તમે જોઈ શકો છો બિલકુલ ટ્રાફિક નથી અહીંયા. નજીકથી દર્શન કરાવી મિત્રો. અને બધા મિત્રોને જણાવો કે આપણે ફક્ત તમારી દસ મિનિટ લઈએ છીએ, દસ મિનિટમાં બધા મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું, પછી ધ્યાન મંદિરે, બધા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો તો આ ગાંધી મંદિર છે. આ બાજુ ધૂણો પણ ચાલુ છે મિત્રો, ધૂણાના દર્શન કરી શકો. મિત્રોનું સ્વાગત છે મિત્રો. બાપા સીતારામ. નવા મિત્રોને જણાવવાનું કે સવારે અને સાંજે બંને ટાઈમ આપણે live video મૂકી છે. આપણે ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ live દર્શન મળી રહે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે live video મૂકીએ છીએ મિત્રો. તો બધા મિત્રોને જણાવવાનું કે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને નોટિફિકેશન મળી રહે. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. ચાલો મિત્રો, તો હવે સમાધિ મંદિર તરફ જઈએ. ત્યાંથી પછી આપણે ગાંધી મંદિરે અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે આઠ વાગ્યે સાંજે આઠ વાગે live દર્શનનો લાભ મળી રહે. અને નવા મિત્રોને જણાવો કે લાઈવમાં બની રહેજો. પાંચ દસ મિનિટમાં તમને બધા જ મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ. તમારો અધૂરો ટાઈમ નહીં લઈએ અને બીજા મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો.
ચાલો મિત્રો, તો અત્યારે તમે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી, સાવ ઓછી ટ્રાફિક છે રોજ કરતાં. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ, બીજા મંદિરના ઝડપથી દર્શન કરાવીશું મિત્રો, જેથી કરી તમારો વધારે સમય ન લેતા બધા મંદિરના દર્શન કરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ આવી ગયા છીએ આપણે. તમે જોઈ શકો તો સમાધિ મંદિર છે મિત્રો અહીંયા. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, બાપાના દર્શન કરી શકો છો. અને ટૂંક સમયમાં બાપાની તિથિ આવવાની છે, તો અહીંયા ફૂલ ટ્રાફિક થશે, લાખોની સંખ્યામાં માણસો ઉમટી પડશે. બધા મિત્રોને બાપા સીતારામભાઈ. તો અત્યારે આપણે સમાધિ મંદિરે છીએ મિત્રો. અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું. ધ્યાન મંદિરે બાપાના વડમાં દર્શન કરાવીશું તમને, વડની અંદર બાપાના દર્શન. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ તમને. ચાલો મિત્રો, લાઈવમાં બની રહેજો મિત્રો. આપણે બીજા મંદિરના પણ દર્શન કરાવી દઈએ, તમારો વધારે ટાઈમ નહીં લઈએ વધારે. ચાલો તો ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, તેના પર દર્શન કરાવીએ. અહીંથી સામે જોઈ શકો છો તો ધ્યાન મંદિર છે મિત્રો. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, અહીં જોઈ શકો છો તમે. તો આ ધ્યાન મંદિર છે મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર આવી ગયા છે. નવા મિત્રો સાંજે બાપાના live દર્શન થઈ શકે મિત્રો. ફટાકડા વ્લોગ, નવા વર્ષના રામ રામ. નવું વર્ષ આપણું નથી, અંગ્રેજીનું નવું વર્ષ છે. આપણા માટે તો દિવાળી પછી જે નવું વર્ષ આવે તે નવું વર્ષ મિત્રો. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે સાંજે આપણે live video મૂકીએ છીએ, જેથી કરી તમે live મળી શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ આપણે live video મૂકીએ છીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર મિત્રો, તમે જોઈ શકો છો. અને શાયદ તમારા મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો વધારીને તમે વ્યવસ્થિત દર્શન કરી શકશો મિત્રો. પુષ્પરાજસિંહ જાડેજા ઘણા ટાઈમ પછી ભાઈ, બાપા સીતારામભાઈ ફરી પાછું આપણે live મૂકવાનું ચાલુ કરી દીધું છે. પુષ્પરાજજીભાઈ, મને બાપા પ્રત્યે ખૂબ આસ્થા છે ભાઈ, એટલા માટે રોજ સવારે સાંજે live મૂકું છું, બાપાના સ્ટેટસ મૂકું છું, વીડિયો મૂકું છું મિત્ર. હરસુખભાઈ, બાપા સીતારામભાઈ પુણેથી ભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. તમે જોઈ શકો મિત્રો કે ઘણા બધા મિત્રો છે.
લક્ષ્મણ રેખા બાપા સીતારામભાઈ, તમે જોઈ શકો છો કે ઘણા બધા દૂર દૂરથી પણ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે છે મિત્રો. પુષ્પરાજ, તમને રોજ ટેવ પડી ગઈ હતી બાપાના live દર્શન કરવાની, સારી વાત છે. એટલામાં જ ટેપ ફરીથી થોડાક કામ માટે બહાર ગયા હતા મિત્રો. ફરી પાછા આપણે live માં હવે સવાર સાંજ રેગ્યુલર વીડિયો મૂકશું. મૂળ અમદાવાદના છે ભાઈ લક્ષ્મણ રેખાભાઈ, અને અત્યારે વતન ભાવનગર છે. સરસ ભાઈ, ખૂબ સારી વાત છે. તો બધા મિત્રોને જણાવવાનું કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે live રોજ મૂકશું, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. તમે live માં જોડાઈ શકો છો મિત્રો. ચાલો તમને બાપાના પણ દર્શન કરાવીએ. વડની અંદર જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. રોજ મિત્ર આપણે આવા જ દર્શન કરાવીએ છીએ, સવારે અને સાંજે. એક જ આપણો રૂટ છે. અહીંથી પહેલાં ગાંધી મંદિરે જવાનું, ગાંધી મંદિરથી આપણે ધ્યાન મંદિર, સોરી ગાંધી મંદિરે જવાનું, ગાંધી મંદિરથી આપણે સમાધિ મંદિર, સમાધિ મંદિરથી પછી આપણે ધ્યાન મંદિર, અને ધ્યાન મંદિરથી પછી આપણે આરસનું મેઇન મંદિર છે ત્યાંના દર્શન કરાવીએ. અને ધ્યાન મંદિરમાં આપણે વડના પણ દર્શન કરાવીએ. ચાલો એના પણ દર્શન કરાવી દઈએ મિત્રો. અહીંયા તમે ધ્યાનથી જોશો તો બાપાનો વડલો છે અને ઘણા બધા લોકોને અહીંયા બાપાના દર્શન થાય છે. તમે જોઈએ કેટલા લોકોને બાપાના દર્શન થાય છે. એ ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. મુકેશભાઈ, બાપા સીતારામભાઈ, અહીંયા તમે ધ્યાનથી જોશો, કદાચ તમારા મોબાઈલમાં ક્વોલિટી ઓછી હશે તો વધારી દેજો મિત્રો, જેથી કરી તમને બાપાના વ્યવસ્થિત દર્શન થઈ શકે. શાયદ તમારા મોબાઈલમાં છે યુટ્યુબની ક્વોલિટી ઓછી હશે તો સાતસો વીસની કરી નાખશો તો વ્યવસ્થિત દર્શન થશે. અહીં તમે જોશો મિત્રો તો બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે મિત્રો. કાલે મિત્ર થોડાક કામથી બહાર ગયો હતો અને કાલે જે આવ્યો જ હતો, થાકી ગયો હતો તો ઝડપથી બધા દર્શન કરાવી દીધા હતા ભાઈ ફટાકડા લોગ. હવે આવતા રવિવારે તમને બાપાના મૂર્તિના દર્શન કરાવીશું. ચાલો બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. અત્યારે તમે જોઈ શકો પછી મંદિરના દર્શન કરીશું મિત્રો. આ છે ધ્યાન મંદિર અને અહીંયાથી તમે મોટું મંદિર જોઈ શકો છો. ચાલો એના પણ દર્શન કરાવીએ મિત્રો તમને મોટા મંદિરના. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો.
હવે એટલી બધી તો ખ્યાલ નહીં ભાઈ કે કેવી રીતે બાપાના દુઃખ મટે. બાપા બધાની વિનંતી સાંભળે છે. ઘરે બેસીને દર્શન કરો કે અહીંયા આવીને દર્શન કરો? ચાલો મિત્રો, તો ફરી પાછા આપણે ગાંધી મંદિર આવી ગયા છીએ. આ છે ગાંધી મંદિર. હવે અહીંયાથી આપણે ધીમે ધીમે આ રસ્તા મંદિરે જઈશું, તેના પર દર્શન કરાવીશું મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આપણે આરસના મંદિરે જઈએ, તેના પર દર્શન કરાવીએ મિત્રો. અત્યારે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી. ચાલો હવે બીજા મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો તમને. બધા મિત્રોને બાબા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ, તેના પર દર્શન કરાવીએ. અત્યારે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી. એક ટૂર આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. રોજ એક બે ત્રણ ટૂર તો આવતા જ હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો મંદિરની આગળ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે મંદિરની બિલકુલ સામે આવી ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. અર્જુનભાઈ, બાપા સીતારામભાઈ. અને જોઈ શકો છો બહારથી એક ટૂર આવી રહ્યો છે બાપાના દર્શન માટે. ઘણા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો મિત્રો, તો હવે એટલે સુધી રાખીએ. ફરી સવારે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા, આભાર બધાનો. ફરી સવારે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. ચાલો તો લાઈવમાં જોડવા ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ, બાપા સીતારામ. એટલે સુધી રાખીએ, સવારે આઠ વાગે ફરી લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને bapa sitaram.